સરકારે એક હેક્ટર દીઠ ખેડૂતોને જે નુકસાન થયું છે તે બાવીસ હજાર રૂપિયા ચૂકવશે તેવી જાહેરાત કરી, પરંતુ આ ખેડૂતોનો આક્રોશ હજી સુધી યથાવત છે અને તેમનું કહેવું છે કે જે પ્રકારે એક હેક્ટર સરકાર સહાય ચૂકવવાની વાત કરે છે તેનાથી વધારે પણ નુકસાન છે અને બે હેક્ટર દીઠ જ આ સરકાર છે તે આ ખેડૂતોને સહાય ચૂકવી રહી છે. અને હવે પરેશ ગોસ્વામી પોતે મેદાને આવ્યા છે અને ખેડૂતોને લઈને એક મોટું આંદોલન અને સભા કરવા જઈ રહ્યા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. રાજ્યના જે ખેડૂતો છે તેઓને કમોસમી વરસાદના પગલે મોટા પાયે નુકસાન થયું છે, તેમનો ઊભો પાક છે તે નાશ પામ્યો છે અને સરકારે બે હેક્ટરની મર્યાદામાં દરેક ખેડૂત છે તે પિયતની ખેતી હોય કે બિન પિયતની ખેતી હોય તેઓને સહાય ચૂકવશે, એટલે કે બે હેક્ટરની મર્યાદામાં તેઓને સહાય મળશે કેવળ ચુમ્માલીસ હજાર. અને ખેડૂતોનો આરોપ છે કે તેઓનો ખર્ચો તેનાથી પણ વધારે છે અને સરકારે જે પ્રકારે રાહત પેકેજની જાહેરાત કરી, સરકાર જે પ્રકારે વાહવાહી લૂંટી રહી છે, પરંતુ આ ખેડૂતો છે તેઓનું કહેવું છે કે તેઓને પૂરતું વળતર પણ મળવું જોઈએ, સાથે તેઓનું દેવું પણ માફ થવું જોઈએ. અને હવે પરેશ ગોસ્વામી પોતે મેદાને આવ્યા છે, જે અવારનવાર આ ખેડૂતોના મુદ્દે રાજ્યની સરકારના સામે પણ લડતા હોય છે અને ખેડૂતોની વારે ઊભા હોય છે. તે આવનારા દિવસોમાં જૂનાગઢમાં ખેડૂતોને લઈને એક સભા અને સંમેલન યોજવા જઈ રહ્યા છે, તે મામલે તેમની પ્રતિક્રિયા સામે આવી છે.
જય જવાન, જય કિસાન. દરેક ખેડૂત ભાઈઓને જણાવવાનું કે જેવી રીતે આપણું એક આયોજન છે કે આવનારી તારીખ દસ નવેમ્બર બે હજાર પચીસ અને સોમવારના રોજ, એટલે કે આવતીકાલે આપણે જે એક સરકારશ્રીને અલ્ટિમેટમ આપવા જઈ રહ્યા છે, જેમાં આપણી ત્રણ મુખ્ય માંગો છે. ત્રણ મુખ્ય માંગોને લઈને આપણે અલ્ટિમેટમ આપવાનું છે. આમ જોવા જઈએ તો આપણે જે આપણે ઝાંસીની રાણી લક્ષ્મીબાઈની જે પ્રતિમા છે એની બાજુમાં આવેલું ગ્રાઉન્ડ, એના માટેની પરમિશન માંગેલી હતી, પણ સરકારશ્રીએ કોઈને કોઈ બહાને એ ગ્રાઉન્ડની પરમિશન આપણે આપેલી નથી. એટલે સરકારશ્રી ક્યાંય ને ક્યાંય ખેડૂતોનો અવાજ દબાવવા માંગે છે, પણ આ ખેડૂતો છે એનો અવાજ દબાવવાનો નથી. ત્યારે આપણે જણાવી દઉં કે જે જુનાગઢના પીઆઈ તરફથી આપણે માર્ગદર્શન આપવામાં આવ્યું છે કે આ ગ્રાઉન્ડ નહીં પણ તમે ડાયરેક્ટ કલેક્ટર કચેરીએ પધારો અને ત્યાં એના એના ગ્રાઉન્ડની અંદર તમારે જે કાર્યક્રમ કરવો હોય તે કરો. એટલે જે જુનાગઢના પીઆઈએ જે આપણે કીધું છે એ જ મુજબ, એના કહેવા મુજબ આપણે ચાલવું છે. આપણે ક્યાંય કાયદાનો ભંગ નથી કરવો અને આપણે જુનાગઢ કલેક્ટર કચેરીના ગ્રાઉન્ડની અંદર આપણે આવતીકાલે બધા એકઠા થવાનું છે. ત્યારે હું દરેક ખેડૂત ભાઈને જણાવી દઉં કે આવતીકાલે દસ નવેમ્બર બે હજાર પચીસ અને સોમવારે સવારે નવ વાગ્યે બધા ખેડૂત ભાઈઓ છે એ કલેક્ટર કચેરીએ પધારો. ત્યાં આપણે મોટી સંખ્યામાં પધારો. આપણી જે ત્રણ માંગ છે, મુખ્ય માંગ છે કે બે હેક્ટરની મર્યાદાની અંદર ત્રણ લાખ રૂપિયા સુધીનું જે પાક ધિરાણ આપવામાં આવે છે એ આપણું સંપૂર્ણ ત્રણ લાખ રૂપિયાનું પાક ધિરાણ છે એ માફ કરવામાં આવે અને જે મિત્રો એ પાક ધિરાણ ઉઠાવેલું ન હોય એના એકાઉન્ટમાં ડાયરેક્ટ સરકાર છે ત્રણ લાખ રૂપિયાની રકમ જમા કરે. બીજી આપણી માગણી છે કે જે બે હજાર ઓગણીસનો પાક વીમો મંજૂર થયેલો હતો, કોર્ટના આદેશ પછી પણ આજ દિવસ સુધી સરકારે એ વીમો છે એ ખેડૂતોના એકાઉન્ટમાં નથી આપ્યો. એટલે કે પચાસ ટકા ખેડૂતના એકાઉન્ટમાં આવ્યો છે, પચાસ ટકા આજે પણ એ વીમાની રકમથી વંચિત છે. એ તમામ ખેડૂત ભાઈઓને એ બે હજાર ઓગણીસનો પાક વીમો મળી રહે. અને ત્રીજી અગત્યની માગણી છે કે જે ટેકાના ભાવે અત્યારે આજે નવ તારીખથી સરકારે જે આ ટેકાના ભાવે ખરીદી ચાલુ કરી છે, આ ખરીદીની અંદર સરકારે એકસો ને પચીસ મણની જે જાહેરાત કરી છે, એમ નહીં પણ જે કાયદા મુજબ બસો મણ છે એ ખેડૂતનો અધિકાર છે. દર વર્ષે બસો મણ છે એ સરકાર તરફથી ખરીદવામાં પણ આવે છે, પણ આ વર્ષે અન્યાય કરીને એકસો પચીસ મણ ખરીદે છે, એની જગ્યાએ બસો મણ પૂરી મગફળી ખેડૂતોની ખરીદવામાં આવે છે આવે. અને એની સાથોસાથ જે વરસાદને કારણે, માવઠાને કારણે જે મગફળી પલળી ગયેલી છે, આ મગફળી સરકાર નહીં ખરીદે તો વેપારી તો આમાં કોઈ જ પ્રકારે આપણી સાથે ન્યાય નથી કરી શકવાના. એટલે ખેડૂતોની પલળેલી મગફળી છે એ પણ સરકાર ટેકાના ભાવે ખરીદી લે. આ ત્રણ આપણી જે મુખ્ય માંગ છે, જેની અંદર પાક ધિરાણ માફ, બે હજાર ઓગણીસનો વીમો અને આ ટેકાના ભાવનો મુદ્દો, આ ત્રણેય મુદ્દાને લઈને આપણે અલ્ટિમેટમ આપવા જઈ રહ્યા છે કે દિવસ બારની અંદર જો આપણા અલ્ટિમેટમને ધ્યાનમાં રાખીને દિવસ બારની અંદર ત્રણેય મુદ્દાનું સોલ્યુશન સરકાર આપે, નહીતર આવનારા દિવસની અંદર અન્નજળનો ત્યાગ કરીને આપણે ઉપવાસ આંદોલન ઉપર જઈ રહ્યા છીએ. એટલે દરેક ખેડૂત ભાઈઓને જૂનાગઢ પધારવા માટે મારી ખાસ અપીલ છે. જય જવાન, જય કિસાન.
આમ જે પ્રકારે રાજ્યના ખેડૂતોને નુકસાન થયું અને સરકારે રાહત પેકેજની જાહેરાત કરી, પરંતુ ખેડૂતોનો આક્રોશ હજી સુધી પણ યથાવત છે અને વિપક્ષ પણ સતત છે તે સરકારને ઘેરી રહી છે અને પરેશ ગોસ્વામી પણ હવે મેદાને આવી ચૂક્યા છે. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.